આજે હું તમારી પાસે જોડાવા આવી છું કે મારે લોટરી લેવી છે તો કયો નંબર લાગી શકશે સારો?
મિત્રો, કોમલબેન મારી પાસે જોવરાવા આવ્યા છે કે એમને લોટરી લેવી હોય તો કયો નંબર લાગે. તો આવી ઘણા ગઠિયાઓ જોઈ દેતા હોય છે શેર બજારમાં રોકાણ કરવું કઈ રીતે. તો અત્યારે હું તમારી પાસે એક કાળો જાદુ દેખાડવાનો છું. હકીકતમાં ટ્રીક છે, પણ આને બધા આવી રીતે દેખાડતા હોય છે અને તમે સાચું પણ માની જતા હોય છે. મારી પાસે ત્રણ કાચના કપ છે, એક કાચના નાના નાના, અને ત્રણેયની અંદર અલગ અલગ ચિઠ્ઠીઓમાં આંકડા લખેલા છે. બધામાં અલગ અલગ આંકડા લખેલા છે. હકીકતમાં તમે છે ને જે કંઈ પણ આમાંથી તમારી ઈચ્છાથી ચિઠ્ઠીઓ કાઢશો ને એનો સરવાળો મને અગાઉથી ખબર હતી. તો આપણે તમે એમાંથી કોઈ પણ ચિઠ્ઠી કાઢો, નંબર બોલો.
2.
2 નંબર છે, પાર્ટીમાં લખું છું. અને જે મિત્રો જોવે છે વિડીયો એ પણ આ નોટ કરતા જજો. હું જે બોલું છું એમ તો હું દેખાડીશ કે ક્યાં ક્યાં આંકડા લખ્યા છે.
5.
5, 2, 5. પછી
5.
મિત્રો પેલો છે ને 255 નો આંકડો આવ્યો. હવે બીજું ખોલો.
6.
6 નંબર.
1.
1.
2.
2. 612 છે. પેલો 255, પછી બીજો 612. હવે તમે ત્રીજું ઝડપથી કરતા જાઓ એટલે 4.
4.
વિડીયો લાંબો ન બને.
2.
2.
1.
1. બીજો છે 421 નંબર છે.
1.
1.
3.
3.
6.
6. ચોથું છે 136 નંબર આવ્યો છે. નોટ કરતા જજો.
5.
5.
6.
6.
3.
3. 563 નંબર છે પાંચમું. અને હવે 3.
3. 4.
4.
4.
4. 344 નંબર. હું એક વખત દેખાડી દઉં છું. આ આંકડા તમે જોઈ શકો છો. આ બધાનો ટોટલ કરવાનો છે. એનો ટોટલ મેં અગાઉથી લખીને રાખ્યો. એમણે એમની ઈચ્છાથી બધું કાઢ્યું હતું. હવે તમે આ જે છે એનો ટોટલ કરો. 255 વત્તા 136 વત્તા 563 વત્તા 344 કેટલું આવ્યું?
2331.
2331 આવ્યું છે. તમે પણ કરી શકો, સ્ક્રીનશોટ લઈ લીજો. 2331 ટોટલ આવ્યું છે. મજાની વાત એ છે કે એમણે અલગ અલગ ચિઠ્ઠીઓમાંથી બધું કાઢ્યું હતું. અને હવે અહીંયા જે લખેલું હતું, આ મારી પાસે જે લખેલું હતું એ લખેલું હું ફેરવું છું. કયો ટોટલ આવ્યો છે તમે વાંચો જોઈએ.
તમે જે અંકો પસંદ કરશો તેનું ટોટલ આવશે 2331.
2331. સ્ક્રીન ઉપર હું દેખાડી દઉં છું, જોઈ શકો છો જે ટોટલ થયો.